નમસ્તે મિત્રો, તો આપણે આજે બનાવીશું આપણી રેસીપીમાં સેવ ટામેટા નું શાક. એ પણ સેવ ટામેટા નું શાક એવું બનશે કે આપણે રોટલી પણ ઓછી પડી જશે અને ઝટપટ બની જશે. તો આપણે સેવ ટામેટા નું શાક બનાવવાનું સ્ટાર્ટ કરી દઈએ. તો મેં અહીંયા એક વાસણ લઈ લીધું છે, એમાં આપણે બે ચમચી જેટલું તેલ લઈ લેશું. તેલને ગરમ થવા દઈએ પહેલા. એક એકદમ મસ્ત રીતે સેવ ટામેટા નું શાક. અને સેવ ક્યારે નાખવી કે અમુક વાર કોઈને એમ થાય કે સેવ નાખીએ છીએ તો શાક સરખું બનતું જ નથી, તો આ હું બનાવું છું એ રીતે બનાવશો તો મસ્ત એવું સેવ ટામેટા નું શાક બનીને તૈયાર થશે. અને સેવ પણ કઈ લેવી તો એ મેં બધું જ હું મારા વિડીયોમાં બતાવું છું, તમે વીડિયો જોતા રહેજો. તો આપણું તેલ આવી ગયું છે, એમાં આપણે થોડીક રાઈ નાખીશું, પહેલા થોડુંક જીરું લઈ લઈશું. આપણી રાઈ અને જીરું ચટકી ગયું છે, એમાં એક પિંચ જેટલી આપણે હિંગ નાખી દઈશું. અને મેં અહીંયા લીધી છે એક ડુંગળી અને લીલું મરચું લીધું છે, એને પણ અંદર મસ્ત એવું સાતડી લેશું. આ રીતે હું બનાવું છું તો છોકરાઓને પણ ભાવે અને મોટાઓને પણ ભાવે. મસ્ત એવું શાક બનીને તૈયાર થાય છે. મારા બાળકો તો એકદમ એમને આ શાક આ રીતે બનાવું ને તો બહુ જ ભાવે છે. એ દિવસે તો એમને રોટલી પણ ઓછી પડી જાય. તો આપણી ડુંગળીનો કલર બદલાઈ ગયો છે અને એમાં આપણે હવે નાખીશું ટામેટા. તો ટામેટા મેં બે નંગ જેટલા લઈ લીધા છે, એને પણ અંદર એડ કરી દઈશું. અને ટામેટા નાખ્યા એટલે પછી આપણે થોડુંક મીઠું સ્વાદ પ્રમાણે લઈ લઈશું, એટલે આપણા ટામેટા જલ્દી ચડી જાય. મીઠું નાખવાથી આ ટામેટા જલ્દી ચડી જાય છે. અને આપણે થોડો બેઝિક મસાલો કરી લેશું. અડધી ચમચી હળદર, એક ચમચી મરચું અને અડધી ચમચી ધાણા જીરું લઈ લીધું છે. અને બધાને મિક્સ કરી લેશું. અને ધીમા ગેસે પહેલા ટામેટાને ચડવા દઈશું. પાણી આપણે હાલ એડ નથી કરવાનું. એકદમ સહેજ ચટપટું અને એવું શાક બનાવવાનું છે આપણે સેવ ટામેટાનું. એટલે આપણે આને ટામેટાને થોડી વાર બે એક મિનિટ જેટલું ચડવા દેશું ઢાંકણ બંધ કરીને. તો આપણે બે મિનિટ જેટલું થઈ ગયું છે, આપણે શાકને ખોલીને જોઈ લેશું. અને જો એકદમ આપણા ટામેટા મસ્ત રીતે ચડી ગયા છે, એને આમ થોડા પ્રેસ કરીને મિક્સ કરી દેશું. અને હવે આપણે નાખીશું થોડી ખાંડ નાખીશું. તમે તમારા હિસાબથી ગોળ પણ લઈ શકો છો.
અને આ શાક તો મારા ઘરે જ્યારે પણ બને છે ત્યારે આંગળા જ ચાટતા રહી જઈએ છે એવું શાક બને છે અને જોરદાર પણ બને છે. જો આ રીતે મિક્સ કરી લેવાનું છે. અને તમે પણ તમારા ઘરે બનાવતા જ હશો સેવ ટામેટાનું શાક. કેવી રીતે બનાવશો મને પણ કમેન્ટમાં કહેજો, તો હું એવી રીતે બનાવીને પણ એકવાર જરૂરથી ટ્રાય કરીશ. તો આપણે અહીંયા થોડી આપણે ખાંડ નાખીશું. થોડું ચટપટું બનાવવાનું છે એટલે થોડી ખાંડ લઈ લેશું. છોકરાઓને સરસ ટેસ્ટ આવે છે ખાંડનો. એટલે હવે આપણે આને થોડી ખાંડને ઓગળવા દઈએ. તો આપણા ટામેટા અને બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો આપણે હવે એમાં એડ કરીશું પાણી, અને પાણી આપણે અડધો ગ્લાસ એડ કરવાનું છે. અને સરસ પાણીને પહેલા ઉકળવા દેવાનું છે મસ્ત એવું. તમે મીઠું અને મસાલા તમારા સ્વાદ પ્રમાણે લઈ શકો છો શાકમાં, જે પ્રમાણે ઘરમાં ખાતા હોય બધા એ રીતે. તો આને આપણે પાણીને પહેલા ઉકળવા દેશું. અને સેવ ક્યારે એડ કરવી અને કઈ સેવ લેવી સેવ ટામેટા માટે, તો એ પણ ખાસ જોજો આ વિડીયોમાં. તો આપણું પાણી મસ્ત એવું ઉકળી ગયું છે અને આપણે એમાં હવે નાખીશું એક ચમચી ક્રીમ નાખીશું. એકદમ ક્રીમી સ્ટ્રક્ચર બનશે આનું અને મસ્ત મજા પણ તમને પણ આવશે. તમે પણ જરૂરથી ટ્રાય કરજો. અને એકદમ સરસ રીતે આ સેવ ટામેટાનું શાક બને છે. અને આપણે આને મિક્સ કરી લઈશું ક્રીમને, મસ્ત રીતે મિક્સ કરી લેશું. અને ઘરની જ છે, મલાઈ છે, તો તમે ઘરની તાજી મલાઈ હોય ને એક ચમચી એ લઈ શકો છો અને આ રીતે બનાવી શકો છો. આપણે હવે થોડુંક ધાણા જીરું અડધી ચમચી એડ કરીશું છેલ્લે લાસ્ટમાં, અને પાછું બધું મિક્સ કરી લેશું. અને હવે આપણે સેવ હવે નાખવાની છે. ગેસ બંધ કરી દેવાનો છે. એકદમ આપણું ઉકળી ગયું છે મસ્ત એવું બધી ગ્રેવી, અને આપણે ગેસ બંધ કરી દઈશું. અને હવે આપણે જ્યારે જમવા બેસીએ ત્યારે સેવ નાખી દેવાની છે. તો આ રીતે મેં રતલામી સેવ લીધી છે. તમે ગમે તે સેવ લેતા હોય પણ રતલામી સેવનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. તો હવે જમવા બેસવાનું જ છે, તો હું આ સેવ નાખી દઈશ. એક વાડકી મેં સેવ લીધી છે, એક વાડકી ટામેટા હતા તો એક વાડકી સેવ લઈ લીધી છે. અને બધું હું મિક્સ કરી લઈશ.
હું કોઈ પણ ગરમ મસાલાનો વધારે ઉપયોગ નથી કરતી. આપણા બેઝિક મસાલા હોય, મરચું, મીઠું અને હળદર, એનાથી જ શાકમાં ટેસ્ટ મસ્ત એવો લાવવાનો છે. તો આ રીતે આપણી સેવ બધી મિક્સ થઈ ગઈ અને હવે આપણે એમાં ધાણા સ્પ્રિંકલ કરી લેશું. લાગે છે ને એકદમ મસ્ત એવું શાક આપણું, એકદમ હોટલોમાં હોય એવો જ ટેસ્ટ આવે છે. તો હવે આપણે સર્વ કરી લેશું શાકને. મસ્ત એવું આપણું ઢાબા સ્ટાઇલ શાક તૈયાર છે, એકદમ મસ્ત સેવ ટામેટાનું. તમે પણ જરૂરથી ઘરે મિત્રો ટ્રાય કરજો અને મને પણ કહેજો તમે કેવી રીતે બનાવો છો તમે તમારા ઘરે સેવ ટામેટાનું શાક, અને કમેન્ટમાં કહેજો. અને અમારો વીડિયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને thank you for support.